યસ, આ બાજુ આવો કમ્પાઉન્ડમાં. ઓકે, સરસ.
બસ.
ગાડી આવશે. કમ્પ્લીટ ભાઈ, લગાવજો હો ને. કેમ છો?
રામ રામ.
જોરદાર.
રામ રામ, રામ રામ. રામ રામ. લેજે રામ રામ કર.
રામ રામ, આવી ગયા.
મારો વિડીયો.
<laughs> ના ના, વિડીયો શૂટિંગ છે.
પછી, પછી. હા, એ પણ નહીં. નમસ્કાર, નમસ્કાર. આ બાજુ.
હાજી. ઓકે, આપણા જે બોર ગ્રામ પંચાયતના સરપંચ શ્રી જાતે ઉમેદવાર જે છે, એમના આપણે જાણીશું કે એમનું શું નિશાન છે. તો સરપંચ શ્રી, આપ જણાવશો?
આજે આપણે બોર ગ્રામ પંચાયતના ઉમેદવાર સકુબેન મુકેશભાઈ રાઠવા, તેમનું નિશાન છે, ગ્લાસનું નિશાન છે. અને આજે બોર ગ્રામ પંચાયતમાં દરેક વોર્ડમાં શક્તિ પ્રદર્શન કરવાનું વિચાર્યું છે.
ઓકે, thank you. આજે
અમારા સરપંચ છે એ હવે આજે એવું નક્કી થાય છે કે રેલીના આધારે જોવાથી ભવ્ય વિજય અને ભવ્ય મતથી આગળ.
મારું તો
thank you, જોરદાર, જોરદાર. ઓકે, તો બધા બહુમતીથી વિજય બનાવશે.
રાખવાની જરૂર નથી. આ પબ્લિક આપણી હાથે જ છે બધી.
હા, આપણે કિરીટભાઈ.
જી, ઓકે. આપ જે પંચાયતની અંદર જે આજના જે રેલીની અનુસંધાને કિરીટભાઈ, આપ શું કહેવા માંગો છો?
આપ તો હું એવું કહેવા માંગુ છું કે આપ મુકેશભાઈનો સાથ સહકાર આપ્યો છે એ જ બરાબર છે. અને આને તો લોકોને તો આજે મગજમાં એવું થતું જોઈએ છે કે આ ગાડીઓ જોઈને અને જે બીજા આઉટ ચાલે છે તો અમારે હાથે જ ચાલો. ખાલી આજની રેલી જોઈને જ અમે મગજમાં એવું થવું જોઈએ કે ભાઈ ગ્લાસને મત આપીને જ આપણે બહુ જંગથી બહાર લાવીએ એવી જ આશા રાખી રહ્યો છું હું.
જી, thank you sir, thank you.
અને અમારી આજે જીત જાહેર થઈ ગયેલી છે.
Okay, thank you, thank you.
તમે કઈ બોલવું?
આપણે નરેશભાઈને 1500 થી 1600 વોટ પાકા આ રેલી પરથી અને ભવ્ય વિજય મળશે એમને.
શું આજનું જે આજની જે રેલી છે, શું રેલી એટલે કે એના રેલીના અનુસંધાનમાં એક મને લાગે છે કે મહારેલી જેવું લાગી રહ્યું છે, તો
આવી રેલી મેં અત્યાર સુધી બોરમાં જોઈ નથી.
પહેલી જ વાર છે,
1000 ગાડી જેવી આપણી રેલીમાં એમ 1000 એટલે ધારો કે 2000 વોટ થાય તો 2000 વોટ આપણને મળી જાય.
પાક્કું છે.
એમએલએ ના જેવું લાગે છે આજે વિધાનસભા.
અને ધારાસભ્યની જે આપણે 2 વર્ષ પહેલા જે ચૂંટણી હતી અને જે રેલી હતી એ એવો માહોલ જામ્યો છે આજે.
જોરદાર, thank you. તો
ખરેખર આજે ન્યૂઝ વાળાને બોલાવવો હતો આપણે.
હા, રાજુભાઈ હમણાં.
હા, Thank you.
ખાલી પકડવાનું છે ને, મારું ફોટો.
ઓકે, આજની જે બોર ગ્રામ પંચાયતની જે ઇલેક્શન જે છે, રાઠવા સકુબેન મુકેશભાઈ, જેમની આજે રેલી નહીં પણ એક મહારેલીનું આયોજન છે, ભવ્ય રેલી. એટલે કે આજે જે સરપંચશ્રી સાથોસાથ આજે જે દરેક વોર્ડના સભ્યશ્રી એ સૌ સાથે મળી અને બહુજંગીથી એક લીડથી જીતવાની એક દરેક એમનો એક સંકલ્પ લીધો છે. તો આજે દરેક વ્યક્તિ આપણે ગામના બોર ગ્રામ પંચાયતના જે મતદારો ભાઈઓ અને બહેનો કે આપણે ગ્લાસના નિશાન ઉપર મત આપી બહુજંગી મતથી વિજયી બનાવશે એવી આશા. Thank you.